જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, વળી ડોશીને કહું ખાલી હોજે થોડો કાલો વેણી નાખજે, આ બેહોણ વળી ખોણ વગણ પછી દેતો નહીં. ડોશી વળી કીસ બાજુ વળી પાછું થોડુંક મરણ થયું તે બે હવા જો બે દાડોથી આખો ને પાછો આખો ને પાછો થઈ જશે, પણ શું કરે. આ વળી આટલો કાલો છે તે વળી ખોણ થાય છે અત્યારે કાઢતું તું લીટર લીટર તે
એ કડવાભાઈ, એ કડવાભાઈ,
હમણાંથી હમણાંથી બંધ. હા આવો, હા આ બાદ આવો, આ થોડો કાલો વેણું.
હું તો પેલા હેતરમાં જઈને આવ્યો તો પેલો છોકરો કી કડવો તો પેલા હેતર જ્યાં છે.
હા, આ મારા વળી એ ખેતરમાં કશું પેલું હતું પાવાનું છે તે એ પાણીનું કોઈ
હું છે કપા ગોડો છો કો?
ના ગોડવાનું તો નહીં હજી. આટલો થોડોક આ થોડી કાશી છે મેં કેરીઓ તે વળી એ થોડું ઘણું ફૂટી જાય તો વળી તોડી તોડીને કહું હું ઘેર હુકવીશ તો ફૂટી જાય વળી જે
હમ હા હા, એ વાત સાચી છે. હા, ગોડીને પછી કોક વાવેતર કરી દે હળો પછી આ ઉનાળું.
વિચાર ઝારનું વિચાર.
હું કહેતો તો પેલા બનેવીને જમીન ફોન કર્યો તો કે નતો કર્યો?
હા, ઈવોને હું ફોન કરવાનો, તાણા અડધી આટલી ઉંમરે આ બુન રીહીને બેઠી છે.
અલ્યા રિહાઈ રિહાઈ ને પણ લોકો ગામમાં વાતો કરી છે કે જે ગોમ ફઈ બેઠો છે, કે જે કળવાભાઈ ને કે મેઠાભાઈ ને કે બૂન મોટી કેટલી ઉંમરની થઈ હજી કે છે મોકલતા નહીં મોકલતા નહીં. આ ચાર પાંચ પેલો કિરણીઓ ને વીરીઓને મને કી મેઠાબા ફઈને મોકલ્યા કે ના મોકલ્યા, શું કહેવાનું કે છે? આમ માર તો આમ લોહી ઓગળી કાપે લોહી નહીં આવતું યાર ભાઈ.
તો હું એ શું કરું કે હું એ શું કરું? આમ આપણે બુનને એમ કહેવાય કે જાતું જતી રહે તો કામ કરજે, એનું કોક કરીએ,
અને આપણા ગોમનું કેટલો નો મેણો હોપળવો એમ કહું છું
ગમે તે કઈ ના બે દાડા ગમે તે કઈ ના હોય તો મોકલી દઈએ.
હું એમ કહું છું તાણે કોક રસ્તો કરીએ.
હા હર ભળ તું ઘેર બે એટલું કર.
હા હા
કાલે હું હોય ઢાળીએ કાલો થોડો વેણીને ખોણ બાફીને આવશું ઘેર બેસલી કોઈ. આ ગમે તે કરી પણ આ તું કોક કરીએ તને યાર આટલી ઉંમરે, હા આટલી ઉંમરે તને બુન બેઠી છે, તને હું શું કરું?
હા હા, એનો રસ્તો કોક કરી દઈએ બરોબર. હું કીધું અને આય તું જલ્દી. હા.
મારા બાપુ કે આટલા ઈંડા હોસ કઈ નાખજે. અને પેલો ટીણીયો છે ને એ માર ખાતા તો મરી જાય તો કોમ કરતો જોર આવે. એટલે કીધું આટલું કરાય કરાય કે ના હું તો નહીં કોમ કરું. એને ખબર ના પડે તો કોમ કરીએ. મારું ખાવાની હોય કોમ કરતા હોય તો માર ખાવાની આપણે દાડા આવે. અને જો છે પાછી કે શું નાહી ગયો આમ ઓમ ફરવા ગયો છે. આટલા પટેલ ઘેર જતું રહું છે.
બે જીવાત પડી જઈશ. હા, જીવાત પડી જઈશ. બલ્યા, એ બલ્યા, કેટલા ઈંડા પેલા કર્યા?
હા, હું શું કે બાપા? હા બાપા, આટલા કઈ આવ્યો થોડા,
અને પેલી સાઈડ પડ્યા છે.
એ તો કરીને આવ્યો બાપા.
અને પેલો શું જો ટીનિયો,
શીખે બાપા, મને શું ખબર?
એને જોર આવે છે, એને જોર આવે છે. માર ખાઈ ખાઈ મરી જાય તો એને જોર આવે છે. ને કીધું તો તારી મહાંગા જતો રહે અને એ માયા ના લઈ જઈ. ના ના, કંટાળા કંટાળા છે શિખર. છે બાજુ જો સલે રહ્યો.
ઓમ જો બાપા, મેં કીધું એંડા હોશ કરાય, એટલે કે હું તો નહીં કરવાનું કે
અને પેલા પેલી સાઈડ પડ્યા, ફટાફટ પટાવો.
પટાઈ દે બાપા.
તાન ઓમ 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 ફટા હાથથી મંડો હડો.
હા
ના ના, હાલો હીરો સુધર નહીં, એ નહીં સુધર. છે બાજ નીકળ્યું છે કે મને તું
ઓમ જો બાપા.
લાઈન ધોકો લાઈન તું.
બાપા રાહ દો કે મારશો ને યાર. હું કહું લે અમ્મા બાપુ મારા આગળ નહીં રહીને.
જોજે, આ પિયર 2 મહિનાથી પડ્યું, પણ આ ડોહાને એમ થાય હા કે લાય મારા ડોહીને એક ફોન કરું કે હમા ચાલો. ડોહાને તો નહીં તો નહીં, પણ છોકરાઓ નહીં માં નહીં વાપરતી. અને આખા ગામમાં પછી પૂછતી નહીં હોય ડોહાને. ભાઈ આયા માર તો ભાઈ. હા, હું એમ કહેતી ખાવાનું શું બનાવું ભાઈ?
હા બોલ. હા, કહું ખાવું તો મારા નહીં આવે છે ને, આપણે કહું ભાઈ આવે છે બરાબર એ તમને.
હા હા, આ તો કરો ભાઈ, આવે કે એ બનાવી દો. હા ભાઈ, મેં તો કઢી.
હા હા, શું કરો છો શાંતિ?
હા, બસ શાંતિ. આ જો ને ઘર સાફ કરીને પછી મેં ખેતર જઈ ચાર પૂરો કરી આવું.
હું કહેતો હતો પેલા બને ફોન બોન આવે છે કે નહીં આવતો પછી?
હા બોલો. ચોય આવતો નહીં, આ 2 મહિના થઈ ગયા બોલો. એમ નહીં થતું કે લાવો સમાચાર તો લઈએ. એમને તો નહીં તો નહીં, છોકરાઓ નહીં બોલો સમાચાર લેવાનું મન નહીં થતું.
બોન બધી તારી વાત સાચી છે, પણ લોકો અમારો આમ મેણો મારી મારીને આમ એવા કહી નાખ્યા છે ને કે મેઠાભાઈ કડવાભાઈ તમે તમારે આવડી મોટી બુનને કે રિહાઈને બિહારી છે એ સારું લાગે છે? આવડા આવડા પૂંપરો પૂંપરો છોકરો મને મેણો મારે છે. તે દાડા ત્યાંથી નીકળે હું તો પેલો કિરણીઓ કે મેઠાભા ફઈ કોઈક રિહાઈને આવ્યો છે.
પણ
અમારે શું કહેવું?
ભાઈ મને શોખ
કરવા ભાઈ
એમ નહીં.
એ પ્રભુ,
હે ભાઈ, મને શું શોખ થાય અહીંયા પડ્યું રહેવાનું? હા, પહેલા પરણાઈ એ દાડાથી હું કદી અહીંયા તમે એક દાડો મને કહો તો રાખડી બોધવાય ઊભે ને ઊભે આવી અને ચાનું પાણી હું પીતી નથી ને હેડી ને કરતી હતી. મને મારું ઘર વાલું નહીં હોય? મને મારા છોકરો વાલો નહીં હોય?
આમ ભોણિયામાં માથા આયા, પહેણાવાનું કોક કરો. અને આ
પણ ડોહાને સમજણ પડવી જોઈએ ને.
એ મેઠિયા તને ખબર છે, વાત વાતમાં મને મારે છે.
એ આ એમનો આકને
એ જમણા હલાખો તો એના સોખલા જ ભાજી નાખે છે.
ઓય અલ્યા, હવે ઉંમર થઈને આટલું બધું શોભતું હોય એ બનેવીને શી કરે મગજ છે કે નહીં?
અને જો બુના મારે તો હવે હોય કન જો તારે તું તો હોય આખી જિંદગી હોય રે ને તોય તું અમારે કોઈ બહાર નહીં, પણ અમારે કોઈ અમારા ઘરની છોડીશ.
હા,
તો અમને કોઈ ભાર નહીં. પણ આ તો વસ્તી કે જો કે ઓલા ભાઈ પહાણ રહીને કે ઘર ભગાવે છે ને આ
એ ઘેર કોમ કરાવે છે, રાખે છે.
મારે નહીં જવું ભાઈ. એ જે કજિયા કરે, રોધેલું રોધેલું અનાજ ખાવા નહીં દેતો, ધૂળ બરોબર કરી દે, લઈ જઈને લઈ જઈને નોમ તપેલા ફેંકી દે.
હા લાખો તો એને હું ઉપાડીને કુવામાં ફેંકી દઉં, તું લાખો ચિંતા કરે ને.
એ ઓનું પોડું અમે ફોડી નાખીએ, એ ખબર નહીં.
એ તમે એમની ઇજ્જત કરો હો ને એટલે એમને એમ થઈ ગયું કે આના ભાઈઓ બોલતા નહીં એટલે મારે જેમ વટ ફાવે એમ રહેવાનું.
જો બુના આટલો વખત તું જપી જા અને હા ભલે આજે કલાક પછી જે આપણે બે જણા હે મૂકી અને આટલી વખત ખાલી જવા દે, આમાં કોઈ નાટક કરે તો પછી વાત.
હા,
આ છેલ્લી વાર ભાઈ તમારી શરમે જઉં, તમારા બે ભાઈઓના લીધે હું જઉં. હવે જો એ કરશે ને તો તમે હે ને મને જિંદગીમાં કહેતા નહીં કે આ જા છોડી એના ઘેર.
ના ના, ચિંતા કરે ને, આગળ
હા આટલી વખત આ
પછી એના કરતા તમે કહો તો હું મરી જઉં હવે.
ચેલીવાનું કીએ. ના ના, એ શું પગલું ભરવાના આવે છે તાણે?
એ શું મારવાનું આવે છે?
તો
તાર ભાઈ હજી નહીં બેઠા.
લે તાણ પછી હું આવું હો.
હા તું તૈયાર થાય ને કલાક પછી હેડ બે જણા નીકળે. આમ બોલ
હા, આવું હો.
હા
તું એ હેડ કે કચરો બસરો વાળવાનું પડી મેલ, અને તાર ભાભી તો હેતરનું કામ કરે છે તો એ કરતો ઢાળી.
હા, આ હું ઠેલો ભરી લઉં મારો.
હવે ભલે લે હું આવું, તાર ભાભી હોય જીત્યો
એ હા.
હેતરનું કરે છે, હું આવું. ફટફટ તૈયાર થો.
તો આ કાળિયો શિખર શાનનો પીવા જોશો ને એક તો. લે કાળો, અલે હું કરી હેડ કે માર ભાઈ યાર.
હા, ના કાઢી એટલી વાર. હવે તું તાર બાપાની એટલો એનો બી હોય છે,
નહીં બીવાતો લે યાર, તું શું વળી બાપાનું નામ લઈશ? હું થોડો બીવાઉં છું?
બી હોય જ છે કે.
નહીં બીવાતો આમ પણ જલ્દી કરજે. પણ
એ હા, કેટલું પેક?
મારે શું પીવાનું છે, તું પી લે કે યાર.
હા, આટલું પીને હવે.
જલ્દી કર, જલ્દી કર યાર, મારું કોમ છે ને ઘેર જ તો જવાનું છે.
ઓહો હો, મારી માની છોકરા બોકડીઓ તો પીવા પધાર્યા છે. હવે શામનો ચાલુ કર્યો દારૂ લ્યા. આ શોમભાઈ કાઢી કાઢી પાઉસ.
કાળિયા
વાયુ કર્યું છે,
બાપા
વાયુ કર્યું તું?
કોઈ કરતો નહીં. હું તો હું શું દારૂ પીવો તો પેલો કાળિયો દારૂ,
આ દારૂ પીવા આવ્યો તું? હા, પેલા ઈંડા પડ્યા છે, એ ઈંડા હજી કૂટવાના છે, તમે આવું કરો છો?
પણ હું શું દારૂ પીવા, પેલો કાળિયો દારૂ પીવા આવ્યો છે.
દારૂ પીવા આવ્યો છે? હા હા, દારૂ પીવા આવ્યો છે, દારૂ પીવા આવ્યો છે.
હું નહીં પીવાયો. ઓ બાપા રે, ઓ બાપ રે.
હા, ઉભો રહા તું, ઉભો રહા તું. ઘેર જો તો ઘેર તને મેલવો નહીં, હાથ તને પટાઈ દેવો છે. એ કાર્ય તો પછી વાત. ઉભો રહા, ઉભા રહો તમે ઉભા રહો. અરે ઉભો રહો તું. આ તારો આટકો ખોખરો કરી નાખવો છે. આ તો ઉંમર થઈ જઈ, દોડાતું નહીં કે તમે હું દોડો લ્યા. અમે દોડતા ને ત્યાં વાત તો બધી અલગ હતી. ના ના, મારો બેટો કોમકાજ કરવું નહીં, એને આખો દાડો રખર રખર કરવું છે. અને એને માનીએ કીધું તું કે લઈ જાઉં બોકરીઓથી, કશા કોમનો છે નહીં ખોટો. ના ના, આ તો બે ઢેસન આવી રહ્યા, ઢેસન કમે ની વાત તો અલગ હતી.
આ એરંડા છે થઈ રહ્યું બપોર હવાયા 12 વાગવા.
ભલા.
હા
હા,
શું થયું લે?
અરે હા, બાપાએ ધોકુઠો છું.
અરે પણ હું તને કહેતો તો લે, જે નહીં જેને કોમ કરાવ્યું હતું તો મેલો.
પણ આવું મેલા જોઈએ, હાથ જોઈ મારો સીધો થતો ને ભાઈ ગયો છે કે ભાઈ ગયો.
હા
એ દુખાય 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 છે લે.
લે કોકના પાસે સળાઈ આવીએ હેડજે.
ના પણ કોમ કર, આપણે પેલા ગોમમાં ડૉક્ટર છે ને, આવે તે પાટો બંધી હેડજે.
હા હા
ગોમમાં ડૉક્ટર છે ને તે પાટો બંધી હેડ.
હા લે હેડ. પણ હું તેને કીધું આ કોમ કરાવ્યું હતું આવું થાય
અરે પણ આવું મેલાય યાર, પણ કોમ તો તું એવું નતો કરતો.
તો ખબર તો સબ બાપુ મારી વાસ આપણા.
હેડજે.
લે
હા, છોકરી છે ડાય.
લે વળી આ એના ગોદરા તો આવી જાય. એટલે જોજો મેઠાભાઈ, કૂતરું બૂતરું હોય ને.
ઓહો, આ કૂતરો
આ રિક્ષાવાળો મારા બેટા ગોઠતા જ નહીં, આ હેડવું પડ્યું પણ ઘેર ના પહોંચી જાય. આ ડબલ ભાડો કે ડબલ ભાડો.
અત્યારે તો
અને જો બુન, અમે તારે છે ને શાંતિથી રહેવાનું, શું કીધું? અને જો આ જમાઈ કોઈ બોલે ને તો એ ઘર છે થોડું વાહણ ખખરે, પણ વધારે કોઈ નાટક કરે ને તો એ તો અને ઘેરથી નીકળી નહીં જવાનું.
ખમી ખાવાનું. હા, ઓહો,
નહીં નીકળી જો હો, તમને ફોન કરીને બોલાય.
હમ બસ ફોન કરી દેવાનો, ઉપરથી અમે હોય આવશું, પણ ઘરથી બહાર નીકળી જઈએ ના હવે વધારે થાય ને કોકને કોક વસ્તી વાતો કરે એવું થાય.
હા, ઘર છે તે વાહન તો ખખાડવાનો બુન.
તને અમે અડધી ઉંમરે બંધ થઈ જાય.
હવે રોયે ને હવે મને મને પેલી થાય છે, પણ શું કરે કે તાણ
અને તું તાર ફોન કરજે, અલગ કોઈ તને મારવા જોરવાની વાતો કરે ને તો ખાલી ફોન કરી દેજે.
તારો વક નહીં, એમાં ખબર છે
ના હવે તમને
ખબર છે પણ આમાં તાન
બંનેવીનો વક છે.
દેખાડે કે કેવું ઘર હતો અવધી.
આ તો
તાણે
તો માર જૂર કરે ને એટલે હું નીકળું ઘરના બહાર, નહીં તો કોઈ મને શોખ નહીં ઘર ભાગવાનો.
ભોણિયો ભોણિયો પહેણાવા એટલે એ તો પેલા બે ભોણિયા પહેણાવા એટલે હું તો છૂટું લઈ લઉં.
તાણે એ ભોણિયા છે તમને શેઠ માથા અડવાથી આવે.
ભલા
હા
બાપો મળે છે
બાપા,
મસૂર
એ બાપા લે બે
આ શા બધા પોપટ પાઈને આયા?
બે
ધોકો નતું મેં કીધું તને.
હા ખણો નહીં રે ને તો બીજો ટોટિયો તારો ભાજી નાખ્યો.
બાપા રાવા જાઓ. હાથ ભાઈને આવ્યો તો હું
ના ના, કામકાજ કરવું નહીં. આ ઢેસન છે ને, આ કાશીઓ નીકળી જાય બે બે.
કરશે બાપા મૂકો.
તાને કીધું તું તો તારી માંગ જતારો જતારો તે પડી ગયા હોય તને રોટલા તોડવા.
પણ બાપા બોલ બોલ ના કરાય. હું
તને એમના બોડા મિલે તો હાલ શકું કઈ હમણાં હાલ અમારો
બાપા મને તો વાગી જાય, પાછું કોણ કોણ કરશે?
તાન કંટાળ્યા
રવાજો બાપા, તમે હાથ ભાઈ ગયો છે ને હું કોણ
બોકડિયા
ભાગી ગયો છે ને, કામ મેલ મેલ કરું છું.
હમણાં હાલ હમણાં સ્ટેડિયમ બહાર પડશો.
લાજુ બેઠી તો પાછું ખૂણા મારી.
તાન હું મારી માની છોકર આખું યારું આવે છે ને બે મારા હાળા આવશે. આવ એવું ઈવાન ખાયા પડશે ભોણાને બરોબર ના ઠોક્યા છે તારે મારો ગોણ કાઢી નાખશે. બેટા
હા
લે બે આમ આવ્યો.
હા
હારું.
બરા
લે લે ટીના, મોમો ને આવું છે.
મોમોને
હા માન બધો
અરે પોણા મજામાં બેટા?
મોમા આવો.
આવો
ભણા, હા
મજામાં.
હા મા,
ભણા
આના હું વધારે છે?
આ મારા બાપાએ ધોકું મેલ્યો, હાથ ભાઈ નાખે મારો.
હા,
મારા બાપાએ ધોકું મેલ્યો, હાથ ભાઈ નાખે મારો.
કે છે?
હા વારે જ મેલ્યું છે.
હા,
તાણ
આવું થયું કે
બુનને મારતા થાય બરોબર હતું, પણ આમાં આરું પોણી માથા ઉપર જતું લાગે.
અરે માથા ઉપર થઈને ઉપર હેડી છે.
આ જોયું ભાઈ, જોયું?
મોમા પાણી પર લાવ, ઉભા રહો.
આવતો હોત પરચો દેખાડે ને એને. આ ડોહો હા ના નહીં સુધરે, નહીં સુધરે ડોહો.
ના હું સુધરો કાપો કાઢ નાખું. ચાલ નીકળો બહાર, બહાર નીકળો.
કાઢે બનેવી ના તો બનેવી નહીં કહેવાય ને, એનું બોડું ફોડી નાખે.
આજ તો ખબર ખરા ખબર પડી જાય. તમારા જોર હાથું નહીં રહેતું ને, બહાર નીકળો.
લે મોમા પાણી તો પીવો.
નહીં પીવું પાણી. બોલાય તાર બાપાને, બોલાવજે બહાર, બોલાય
કોણી નહીં પોયડો હાથ, એનું બોડું ફોડી નાખે.
શું મેલ્યું તને?
શું જોલ્યા એટલે નથી જોજો ભણા.
બોલાય બોલાય બોલાય.
ઓમ જા અમાર બાપુ તો
હા,
છો બાજુ એ ગમે તે બાજુ જા
ઓમ જા.
એ પાતાળમાં બેસી જા તો એના છોડવાનો નથી.
જતા તો ભૂખ તોડી નાખે.
આ તો ઝઘડો થાય, મોટો ઝઘડો કરશે આ તો.
પણ આ જો ને, પણ આટલા દાડે આવી તોય તારો હાથ ભાગ્યા હતા. હાથું વધારે ઓછું લાગી ગયું હોત તો આ પૂછો રહેતો ને તું તો હાથ વગરનો. આ નહીં, તારો બાપ નહીં સુધરે.
તમે જો કે પેલો મારશે ના.
જવા દે, નહીં તો ઓ બાપા મારી નકશો મારો ભાઈઓ.
લે હું જાઉં તાર.
જા તું જા, તને વગાડો ના તને હો.
હા હા
તું શેટી રાખજે પાછો, તારો ભાઈ નાખશી પગ બગ.
હા.
મારી માની છોકર આલા બૈડા ખોખરા કરી નાખ. અમારા હારા તો પેલવન ને પેલવન છે. ના ના ડોશી એકલી હતી તો બે ઠપકારતો, ટીની હતો તો એને બરોબર નો કૂટતો, પણ આ તો ચાર ભેગો થયો છે. ના ના ચાર ભેગો થયો, બે જણા પકડીને બે જણા વળગાવા માંડે ને તો માની છોકરાને સોડીઓ પાડી નાખ. મને લાગે છે નહીં આવતા, મને લાગે પાછા વળી ગયા, ના પાછા વળી ગયા.
ફોડી નાખીએ, એ સમય કહેવાના લાયક જ નહીં. ના પેલો નાઠો જા, નાઠો જા, પકડો. આ નહીં, એ ડેટકો હાથમાં નહીં આવે આપણો, એ ડેટકો હાથમાં નહીં આવે.
જો કે હાહલાના ગોળી નાઠો છે, પગ લોબા કરીને જો કે હાહલાના ગોળી નાઠો છે.
ફોટા વાળવા રહેશે.
આ ધોચું નીકળી ગયું તાર.
હું કરું કે જે
આ હાથમાં તો આરો નહીં આવે
આ તો ચીટર ચીટર ડોહો હાથમાં નહીં આવે.
શાર સુધી.
શિખર શું દોડા મોર જીરો તો કહું રમતમાં એવો દોડા છે મારો ઓળશો.
જો કે આ ઈંડો વસી પડ્યો, નહીં આવે હાથમાં, જા દે. આ હોજ સુધી હાથમાં નહીં આવે આરો ગમે તેમ ખબર.
હા
અમુ આપણે નહીં, આપણે તો ગમે ત્યારે આ નાટકોનો ઊભો થાય ઓનો કરથી આપણે એક આઈડિયા કરવો છે.
હા હું આઈડિયા પકડાતો નહીં, હું આઈડિયા કરીએ?
લે ઘેર જઈને ભાઈ બેહીન વાત કરી.
ના, બે ભોણિયોને તૈયાર કરવા છે.
હા એટલે
જેવો આમ ઊંઝાવા જે વાત કરે એટલે બે જણા પડી જ જો,
100% વાત સાચી છે કળવાભાઈ, તમારી વાત સાચી છે.
પડી જ જો. હા,
તમે શેમ તમે નહીં બે જણા છો ને રહ્યો એકલો છે.
બે એવરા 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 બે જણા છો, ત્રણ જણાને પોકો એવા છો,
બુન તારા એ છે ને ઠોકારવાનું જ.
ઠોકાણું રાખવાનું.
હા હા
ભોણિયાને અત્યારે સળાવે છે બરાબર, અને બરાબરની શીખ ખાલી અને તમે અત્યારે લગીને બોલો એટલે પડી જ દેવાનું, ભૈઠા ભૈઠ પાડી દેવાનું.
હા, મજૂરી કશું કરવી નહીં ને.
એ તો પછી એ પગ બગ ભાગી, ઓના બે પગ ભાગી નાખવાનું.
હા, એ ઘેર બેઠા ખાય ને તાણે એ દાવનો છે,
એ છોકરાઓને સમજાવો, છોકરા બીવાય, તમે કહો.
પડે પડે ખાય ને એ પડે પડે પાદે ને એ ટાઈમનું જ છે.
એ બીવાવાનું છે ને હોય વળી તાણે વળી હે ને
ના ના, એમનામાં એ હાથ લાંબા કરશે. આ
ટિલ્લુ ટિલ્લુ કરે છે, ટિલ્લુ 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 કોને કરે છે? ટિલ્લુ ટિલ્લુ.
ટીલ, તારી ટીલ ભાગી નાખો પતું.
અલ્યા નાસા છો ચકલ્યા આ જોજે નાસા છે હોમો આનો કે બનેવી કેવું શું કેવું
તાર તો પેલા ડાન્સર પેલા ક્લબમાં મેં કહેવાનો હતો, તો એકંતે પૈસા તો આવું પગાર
એ નહીં ચાલે એવો.
લે હેડો ભાઈ.
હેડજો, હેડો હેડ ઘેર હેડજો.
નરકોનો ભરેલો છે.
અરે અરે બાપા, મારી માની છોકરાને દોડી દોડીને થાચી ગયો. પાછા વળી જશે, પાછા વળી જશે. અરે અરે અરે, હારું ઢેસન ભાઈ નાખે તો કાચલીઓ વખોડી કાઢે. આ તો હારા મારા બે બે હારા અને કશું વાંધો, હેડો જે થવું એ થાય. અરે અરે, પેલા બોરું પાણી પીવા દે પેલા જઈને તો.
એના બાપુ નાહી ગયા ને મોમની એમાં આવું છું.
બોલા એવું
ઓવા
નાહી જ જો કે મોમોને આયા છે એટલે
કે બાપ તમારા કજિયામાં તો
મોમા બે હો કોઈ મને લાવું.
બે.
આ પોણી લાગે પીએ ઓમ કંટાળે લે પોણા મેં તો
પેલું કૂતરું પૂંછડી અધર કરીને દોડે ને એમ પટ્ટી મારીને નીકળી જાય.
હા નાહી ગયા,
જો પૂઠે વાળું તો પાછળ
લે મામા.
નાહી જ જો કે તાણ. હા લસણ મોટા નહીં પાછા મારે તો શું કેવું કેવું મામા?
હા,
કંટાળે છે પોણા તમારા બે આ એ ના લીધા તો એ બંને ના લીધા તો મેં.
પણ આમાં છે ને ખોટું સહન નહીં કરવું. શું કીધું? આમાં ખોટું સહન નહીં કરવું. અને તમે બે જણા ઘોડા જેવા તો છો, આ બુનને વગડી હને અડાડ.
અલ્યા કળવા ભાઈ વાત સાચી છે, ભોણાની છે મેલી એ તો પૂછો.
મામા માર
અરે તને શું લેવા મેં લીધું?
મામા કશું નહીં, હું પેલો કાળો નહીં અમારા ભાઈ બંધ સાથે અમે ગામમાં જતા હતા, એને પાછું પીવાની થોડી ટેવ છે, તે મને કે હેડ આવીએ, તે હું પીરો પીવા જાઉં ને કે હું ઘર આગળ ઊભો રહ્યો હતો અને આરા તો આવ્યો ને એવું મને કે તું પીવા આવ્યો છે ને આમ તેમ મને સીધું ધોકું ઠોકી જ દીધું.
હા,
એટલે તું તો નહીં પીતો કા?
તમને ખબર છે હું શું કદી પીવું છું, પણ આ તો પેલા ના ભાઈ બંધ ગાતી ગયો તો હું તો
હા એ તો બરોબર છે.
આમ ડાયરેક્ટ પૂછ્યું આશા વગર ડાયરેક્ટ સીધું આ હાથ છૂટો થઈ જશે. આ
હવે હાથ છૂટો ને બોલકો થઈ ગયો છે મારો ઓળશો.
અમારે તો મામા મેલાય ના બાપો હોય એટલે બાપા.
ના હું મેલાય, બાપુ હારા હોય તો બરોબર છે.
લે પકડા
પણ મોમા બાપા ના માર મરા ના
તને હું કેવું ભણા, તને આ બુનને મારા છે ચાલે છે?
બાપો માને મારે એ ચાલે?
કળવાભાઈ
હાસી રીતે કોઈ વાત હોય ને તો બરોબર છે, કે જો ઊંધી રીતે જો નાટક કરે ને તો બે જણા ઊભા થઈ જાય પછી તો હું સંભાળી લઉં છું.
આ છે ને એ પેઢીઓ પર ને પેઢીઓ પર મેળો, એ ટોટિયા જ ભાગી નાખો.
ટોગો ભાજી ના અમે પછી હું શું ઠોકો થાય તારે ખોટી રીતે હોય ને ઠોકી જ દેવાનું.
અમે કીધું ને અમે છીએ. હા હો, ખોટી રીતે નાટક કરે તો મેલજો
મોમાં તો એમ બોલો નહીં ને.
હું શું તમે તાર હું સંભાળી લેતા તાર મૂકો
તાણે.
હા, હવા બળ્યો તો.
ટોટિયા જ ભાજી ના.
પણ તમે કોમ કરજો પાછા, હેતરનો ઘરનો બધો પાછા
અને મમા એરા કશું કરતા નહીં ને આખો દાડો રખડું છું. અને પેલી 5 વીઘા જમીન હતી, મોની 2-3 વીઘા જમીન વેચી દીધી, બોલો.
લ્યા
અને જુગારા રમું છે પાછા મોય તો.
હું તમને શું કીધું અલાકોર, એવું કોઈ પકડાય ને પગ જ ભાગી ના,
હા. હમ.
બળી જ જવાનું બે જણાને.
બસ બે જણા પડી જ જવાનું. લે
હું કીધું મેલ મેલ જ કરવાની
હા ભાઈ આવજો.
અમે નીકળે તાર.
હોય.
અને શું કીધું?
એ હા આવજો ભાઈ.
લેડો બોલજી. હા
હા,
હા, અને તમારે
આવજો. હા આવજો.
શાંતિથી રહો તાર હો.
રોટલા બોટલા નહીં થાય?
હા
હા મોમા
અને દવા લેજે પણ,
આવજો.
બોલ આવજો.
દવા લેજે પણ.
હા.
હા,
હા, બે દવા બે નવા બુને વતાઈ આવજે તે આટકું બાટકું ફ્રેક્ચર
હા હા બતાવી આવજો.
અને પાટો બાટો બદલાનો બદલાઈ દેજો પણ.
બેક્ચર ના. હાલો તને અમે આવજો હો.
એ આવજો,
એ હા ભાઈ.
હા, આવજો હો.
ચિંતા ના કરતા.
ખાવા નહીં રહું મમ્મા, ખાવા નહીં રહું.
હા, ના અમારું ઘેર કોમ છે.
ના.
હા હા
ને આ બધા દુખતું હોય ને તો લાય આપણે પેલો હરિયો બરિયો મેલાવાનો.
હા રાજા.
આ તો હપ્પુ છું પછી આ તો તું અપંગ જેવો થઈ જાય પછી હાથ તો.
આ તો આબ્બા છે બાપા ટીણા
નેકર અહીંથી, નેકર કને બોલાય તને પાછું એને કોણ કરે હેડો થી.
નહીં જાય મનમાં, હું તો નહીં જાય તો ભાન તો તું પડશે પાછા. બાપા એમ ના મતતા પાછા.
શું છે?
મારા માને બોલ બોલ કરો છો પાછા.
હા,
એક લાકડી રોજ પાડી નાખ્યો હું તો. શું
કશું હતું શું ને રખ રખ પણ
મારે માને શેમ બોલો છો તાર? મારે માને બોલતા ને પાછા અમે કહી દીધું
બોલતા નહીં,
પેલા ઉંદેરું હતું એટલે બહાર નાખી દીધું બેટા.
નેકર નેકર કહેતા હતા.
બોલતા નહીં એટલે બીવરાવું જ પાછા. એક તો હાથો છે હજી મારો, એક ભાગ્યો છે પણ.
લાકડી જોઈ છે હું તો હગી નહીં થાય પાછી પડશે એટલે બેડા ભાઈ બાવ દઈ.
એ વાત સાચી.
એટલે માં એટલે કીધું
મારે માં જોઈ જ રહેશે.
માની માની તો એના મોમા શીખવાડી ગયા છે કે ઠપકા જો તમારા બાપાને મોમા જેવા ભોણા છે. આજે વાપરો હવે કોમ બમ કરજો પાછા.
હું છે કને કને કહેતું કામ કરવાનું?
કશું હતું હું કરી આવ્યો.
હા એમ કયો પાછું.
હા હું કોમ કર્યો બેટા, નહીં કરવું તમારે કશું કોમ કરું, તમે આરામ કરો.
બીવરાવાની વાત જ ના કરતા હવે તો.
તમને એક સગડોળ નાખેલું હોય તમારો એમાં ફળ્યો છો. હવે કશું કામ નહીં કરું તમારે, તારા તો કામ.
તમે સગડોળ સાહેબ ઓછી છે, આમથી આમ આખા ગામમાં ફરો છો.
લે છોકરા હેડો, તમને રોટલા કરી આલો, ખાઈ લો. હેડો હેડો હેડો, બે જા મૂકી દો ધોકા, મૂકી દો.
હવે સારા રાખવાનો ધોકો.
હા.
ખાવા જ ના હાલ તમારે.
હા,
ખાવા નહીં મળે.
આટલું બધું ટોર્ચર યાર બેટા, મારી માની શકો ને. આવા વાલા મોત છે. આવા શાંતિથી જે મળે ને ખાઈ લેવું પડશે. તારા બે જણા આવા તૈયાર થઈ ગયા છે. ના ના, બા મોમા તૈયાર કરી ગયા છે તે ગાડા એક ધોકો મેલ તો બૈરા તોડી નાખું. ખાઈ લે બેટા. હા,
હેડો ડોહા, તમે બી ખાઈ લો.
પેલા પેલા બહાર આવવા દે પેલા, પછી ખાયું. બહાર ના આવવા દે પછી તાજો તાજો.
નહીં હાલવાનું ખાવા બાવા કોઈ નહીં હાલવું, નહીં મળે ખાવા.
હા, પછી વાંધો નહીં, ખાવું. મારી માની જોગન જોયું છોકરા પાછા છે ને બરોબર ના કૂટતો તો, પણ હવે મોંમાં શીખવાડી ગયા છે. જરૂરી છે અમુક ટાઈમ છે ભાઈ, અમુક ટાઈમ જરૂરી છે. ઘણા લોકોને કહેતા હોય કે ભાઈ છોકરા મોટા થઈ ગયા છે, બાપ પીપી કરે છે, ઠપકારો બે એટલે ખાટલામાં પડી રહે, આવું બધું ચાલતું હોય છે. પણ વિડીયો મનોરંજનની સાથે સમજવા લાયક છે, સારો છે, બરોબર છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.